અરવલ્લી જિલ્લાથી પ્રવાસમાં ગયેલા એક પરિવારે નેપાળમાં ફસાયો છે. નેપાળના પોખરાની હોટલમાં હાલ પરિવાર સુરક્ષિત છે. અરવલ્લી જિલ્લા પંચાયતના સભ્ય પરિવાર સાથે નેપાળ પ્રવાસે ગયા હતા. જિલ્લા પંચાયતના બાળ વિકાસ સમિતિના ચેરમેન વીણાબેન ખરાડી પરિવાર સાથે નેપાળમાં છે. આ પરિવાર અરવલ્લી જિલ્લા કલેક્ટરના પરિવાર સંપર્કમાં છે. ભારત અને ગુજરાત સરકાર દ્વારા પરિવારને સુરક્ષિત બહાર કાઢવાનો પ્રયાસ હાથ ધરાયા છે. પોખરામાં આર્મી કર્ફ્યુ ચીનો હોટલમાં પરિવાર સુરક્ષિત છે. આજુબાજુથી સો મીટર છ હોટલ પ્રદર્શનકારીઓએ ફૂંકી મારી છે. નાજુક સ્થિતિને જોતા પરિવાર ચિંતિત છે. તંત્ર સતત સંપર્કમાં છે. બિહારના કાર ડ્રાઈવર સહિત પાંચ લોકો હોટલમાં છે.
મારું નામ ખરાડી સન્ની રામજીભાઈ છે. અમે અહીંયા ટીંટોઈના વતની છે. મારા મમ્મી પપ્પા અને ભાઈ ભાભી વીણાબેન રામજીભાઈ, અંકિત અને પ્રિયંકાબેન એ નેપાળમાં ફરવા ગયેલ હતા. ત્રણ ચાર દિવસથી નેપાળમાં છે અને હવે ત્યાં વિરોધ પ્રદર્શન ચાલુ થઈ ગયું છે બે દિવસથી અને ત્યાં હમણાં ફસાયેલા છે. તે હમણાં પોખરાના ને ચીનો હોટલમાં આવેલા છે, પણ સુરક્ષિત છે ત્યાં. ત્યાંની નજીકની હોટલમાં આગ ચાપવામાં આવી હતી, પણ એ ત્યાં વાંધો નથી આવ્યો, કેમ કે એ સરકારી કોઈ માણસની હોટલ નથી એટલે ત્યાં નથી આવ્યા. બસ, ત્યાં સુરક્ષિત છે અને તે અહીંયાના અરવલ્લી, ગાંધીનગર અને દિલ્હીની સરકાર એમને કોન્ટેક્ટ કરી રહી છે સતત.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.